ભાઈ.
હો, બોલો.
આ રસ્તો ક્યાં જાય છે?
આ રસ્તો?
હા.
તમારે ક્યાં જવું તું?
અમાર નડાબેટ.
નડાબેટ જવું છે એમ?
હોવે.
તો પહેલી ચોકડી ને બીજી ચોકડી, અહીંયાથી તમે પુલ ઉપર ચડી જાશો ને, સીધે સીધા નડાબેટ જાશો.
હા. હા. હોવે. પણ આવડો રસ્તો કેમ બતાવો છો?
આવડો નથી.
તો બીજી ચોકડી ક્યાં આવે છે?
આવે ને.
આવે છે?
આ પહેલી ચોકડી હોય આવી ને, અહીંયાથી આગળ પેટ્રોલ પંપ આવે એ ચોકડી.
હા. હા.
અહીંયાથી તમે સીધે સીધા પુલ ઉપર ચડી જાઓ.
ચડી ગયો.
એટલે તમે ડાયરેક્ટ નડાબેટ જાશો.
સીધા નડાબેટ.
હા હા.
રેડ.
હા.
રેડ.
એ સારું લે.
એ હારું.
માણસો શ્યામન થઈ રહ્યો છે, શ્યામન લેવા જવો પડશે. પેલી તો પાપડી લાવી છે, કેમ કે હવાના વહેલા છોકરા ખાય જબર પાપડી. 4 પેકેટ લાવું રે ને. હા, 4 પેકેટ પાપડી. સિંગ ભજીયા લાવું રે 3-4 જેવા, 3-4 સિંગ ભજીયા.
બીડી આલો ને બીડી.
તૂટી ફૂટી લાવું રે થોડીક.
ઓ ભયા, બીડી આલો ને, છો મારે ઊભું રહેવાનું તમારી રાહ જોઈને.
હો. હાલ હાલ બીડી ને.
ઓ બીડી આલો.
લ્યો.
આચી વરી અલા લંગર બીડી આલો કે.
એટલે ભાઈ પણ નાખી ચમ દો તમે?
મને તમે લંગર બીડી આલો, મારે લંગર મેં માજી.
એટલે પણ અમે લંગર બીડી રાખતા જ નથી.
એ ના ચાલે ને એમ.
તમ ના ચાલે એટલે?
મારે તો લંગર બીડી જોવે.
એટલે ભાઈ પેલા અમે લંગર બીડી રાખતા, અમારા મસરૂ ફુવા પીતા ને તાર રાખતા, પણ હમણાં એના ટેલિફોન ચાલુ કરી દે ને એટલે અમે ટેલિફોન રાખો છો.
હા. હા. તો મને ગમે એ તમે લંગર બીડી લાયા આલો.
તમ ગમે એટલે આયેલા એટલે?
તો દુકાન લઈને શું કેમ બેઠા?
તમે દુકાન લઈ શું કેમ બેઠા એટલે કોઈ ધણી હતા તમે અમારા?
તો દુકાન લઈને બેહા જ નહીં, તમારે તો પૂરતી વસ્તુ ના રાખવી હોય તો.
અમારે જે રાખો એ રાખો, તમે તો કોઈ અમારા ધણી છો.
એમ ના ચાલે ને, મારે લંગર બીડી હોય જુએ તરત.
એમ થોડું ચાલતું હોય છે, વાત કરો.
તાર લાલવાની કે નહીં?
ના.
એટલે લાયલ ને બીડી.
અરે બાપા.
ઉધા બીડી લે જાય.
એટલે પણ તમે થોડી છે ને મને.
એટલે મેં તને કીધું એટલું કર, તાર બીડી લાયલ ને ફટાફટ લે, પૈસા આલું. પછી લે છે ને, પણ લે 50 પકડ, પણ બીડી લઈને આવતા ફટાફટ.
પણ હું તમારે બીડી લાવેલો, પણ હવે છોડતા નહીં હો.
નહીં છોડું.
હારું ના ગલાની વાર કોણ રાખે તો?
એ હું રાશી, તારે કોઈ વસ્તુ નહીં હોય હલે.
સોડી છે ચેવી?
હેડ ઉપર.
વાન વાન તું હો.
ઓન જ બેઠો તું.
હારું હલતા નહીં.
ના હાલું ગતું.
હારું. અને મારા વર્ષે બીડી તો લેવા મેલ્યો છે, હવે મને બીડી લાઈન ક્યાંથી હાલું? અને એમને એમ જો મારા વર્ષે મારશે.
અરે વેનજીભાઈ.
હો કમા ભાઈ.
સમલા દુકાન વહેલી વધારી શું આજે?
ચો વહેલી બતાવી દે ભયા.
તો તમારે રેડી મિલી રખડો રાખો.
લા રેડી તો એમ મેલી છે કે ઘણા આવી કે એવું.
હા.
એને મારી લંગર બીડી જોતી હતી.
તો પછી આલી જો ને તાર બીડી.
પણ હું ચા લંગર બીડી રાખું છું?
તો પછી ગ્રાહકને ના પાડી જો.
ત્યાં નાય પાડી હતી.
હા,
તે મારે એવો છે સટચો
ચમ સચ્ચો એટલે
કે ગમે એ થાય તું કે લંગર બીડી કે મન તો કે લાય.
ના હોય તો કોઈ ચોટ લઈને આવે, કઈ તો બીજે જણ લઈ આવે.
તો મેં તો કેટલું કીધું, એટલે કીધું ભાઈ તમે કોઈ મારા ધણી છો, મારા ગલ્લાના તમે ધણી છો કીધું.
હા, વાત સાચી છે ને.
તો કે ગમે એ થાય તું લાય, નકે તું માર ખાઈશ.
અને દુકાને કોણ છે તો?
કોઈને એને બે હારી ના મારા વર્ષે મને તો થાપ તોડી
એટલે એ તને થાપ છોડી?
હોય કે લંગર બીડી લાવીને આવતી એમ કીધું પાછું.
એટલે એવો તો ચિયો બે માથાનો તને થાપ છોડી?
એ બે હારી ના આવ્યો હું.
એટલે હે યાર, લંગર બીડી કોઈ નથી, અલાડ હું હારે આવું.
લે હળદું તાર, હડો હડો.
હડ
આ સસલું ચેટલે રહ્યું, હજુ વળ્યું નહીં પાછું? ચાર આવશે શિખર.
વેલજી કાકો જઈ ગયા.
એટલે ચિયો વેલજી?
આ દુકાન વાળા ભાઈ.
ઓય વેલજી બેલજી કોઈ નહીં.
તમારે 20 લેવાનું હતું.
લાય પૈસા, લાય પૈસા આલું.
મારે ખાતું હેડે મારા કાકાનું મોટા પાય હોય કણ.
એટલે હવે ખાતા બાતા ના હેડે, એડવાન્સ કરી લે તું.
એ પણ હું 20 લેવા આવ્યો છું હું.
પૈસા તાર કન હોય તો હાલ, નકે નીકળવાનું કર.
એટલે પણ મારે કીધું જ ખરી, મારા કાકાનું ખાતું હેડે હોય કણ.
તાર ટેવેન્ટી ખાવું જ છે ને?
હા,
તો ખાતું બાતું નહીં હેડે, એમને માલું કહેતો હોય
તો તમારું સારું.
તો ઉભો લે આ ટેવેન્ટી, અને બીજું કોઈ ખાવું હોય તો પાછો આવજી.
હા, તો બીજું બે હાલજો રા.
ટેવેન્ટી ખાવું, બીજું કોઈ ખાવું?
ના, 20 જ ખાવા છે.
ટેવેન્ટી જ ખાવા.
હા,
લે, તું મને છોકરો થોડો સારો લાગે છે એટલે આ બે આલું છું એકના બદલે.
તમે માણસ તો મસ્ત, તમારું નામ શું છે?
મારું નામ તાર ધોણવું છે?
હા,
એટલે મારું નામ નાયણો છે.
ના હોય, તમારું નામ તો બહુ મસ્ત છે.
નામ મસ્ત ને. લે તો રોમ રોમ કરે, આજથી તું મારો ભાઈબંધ પાછો.
રોમ રોમ.
અને બે હું તો બેસ કડીક વાતું કરો.
ના ના, મારે ઘરે જવું છે, થોડું કોમ છે.
એટલે બેસ કે ફૂડા.
ના ના ના, ઘરે જવું છે.
તો એક કામ કર, ઘરે તાર બેન ભાઈબંધ હોય કે નહીં, એના માટે હું એક પડીકા આલું, તમ તાર ખવડાવજો હો.
હા,
લે તમ તાર જલસા કરો અને કાયમ તમ તાર ઓટો મારતો રહી, કાયમ પડીકા લઈ જાય, તાર જેટલો ખાવ એટલો છૂટ.
આજ તો લોટરી લગાડી દીધી તમે મારી તો.
એટલે આ લોટરી લગાડી તું તમ તાર હો.
હા
હારું હેડ જા. અને ચા બીજો ઘરે મેલો ને તો થોડો પોકડાવજો ને માર હારું.
હા, કશું વાંધો નહીં.
હારું જાય છે.
આજ તો મારી લોટરી લાજી જી.
છોકરું બાપડું ખુશ થઈ ગયો છે હો, આજ તો કે મજા આવી ગઈ છે, હરખમાં હમાતું જ નહીં હોય.
થયું આ બેઠો છે ને પકડ લે ભા.
આ રહી.
લંગર બીડી ચો છે નહીં રેડી?
એટલે ચમ નથી એટલે ચમ.
એટલે ના હોય તો કોઈની ચોરી કરવા આવી કોઈ?
એ તું બંધ થા. એટલે તને મેં મેલ્યો તો લંગર બીડી લેવા, તું લઈને આવ્યો કે ના લઈને આવ્યો?
એટલે આપણને ચોય મળી જ નથી.
એમ ના ચાલે ને, તને ખબર નથી કે બેઠો છે એવું રહ્યો?
એમ તો કોઈ ફેક્ટરી લઈને બેઠા હોય કોઈ.
તારા પીવે ને તો ટેલિફોન પડી પી પડી, લંગર બીડી ચોઈ નથી.
હું ટેલિફોન પીતો નથી બીડી રેડી, અને મને લંગર બીડી વગર ચાલતું નથી.
એટલે તું ટકા ચલ મારે છે.
એટલે તને મારું છું તક ચમ.
તું સોના મોના રસ્તો પકડ ને, મજા નહીં આવે પાછું.
એટલે ચમ મજા નહીં આવે એટલે તું કને કે હે?
તને વળી બીજો છે ને
એટલે કને કે હે? મજા નહીં આવે એટલે તમારે લંગર બીડી લાવવાની કે નહીં લાવવાની હે?
એટલે ત્યાં કમાન ધોલ છોડી હે.
એટલે કમાના બહાને છોડું.
એટલે તું કમાન ઓળખે છે?
અરે મારે શું કમાન ઓળખીને કરવો?
એટલે હજી તો હમ બોલે છે.
એ સોલુમાં છોડાય.
લે ભાઈ,
તું એનો બેસ, હું લઈને આવું હમણે.
તારે ધ્યાન લઈને આવવાનું જાય ને.
હા તો બેસ, હું હોય તરત ને તરત આવું હમણે.
લે આજે ધક્કો મારે તું ને ભાઈ.
આ વળી તું શાંતિ રાખ, હેડ હું લઈને આવું. એને ખબર પડે આજ તો. અરે સતુરભાઈ, ઓય સતુરભાઈ, ઓય સતુરભાઈ,
એટલે ચિયો છે.
અરે હું શું મહેમાન તમારો?
એટલે મહેમાન તમે કેમ જાગતા ફરવાથી?
અરે હું જો તો દુકાને તે મને માર્યો છે.
અલ્યા પણ તમે દુકાને કેમ ગયા હતા?
અલ્યા લંગર પીડી લેવા જો તો.
એટલે લગન પીડિત હતી મને કેવું હતું.
એટલે હવે મારે તમને કોઈ કેવું નહીં, તમે હડવાનું કરો ને એ તરત.
તમે મારા કરીને મન કહો.
અલ્યા કોક વેલજી વેલજી કોક કરે છે, વેલજી નો છે લગભગ.
અલ્યા ઓલા વેલચીડો દુકાન લઈને બેઠો એને માર્યા.
હોય
અલ્યા હેડો હું આ હેડજો.
હેડજો તમે ફટાફટ,
અલ્યા વેલજીને તો હમણાં હું જઈને હાલ હેડો.
હેડો ફટાફટ.
મન પકડો મન.
તમે શું હાલ છો? આજ પડી જાય એમ છો ને?
અલ્યા તમે હેડો માર ભેગા હેડો.
હેડો.
બે પૈસાનું વેલજીડું મારી ગયું તો મન.
હોય હેડો.
હારું હેડો હું આવું હેડો.
શું કરો રો બાપુ?
આ ફોન જોવું રહું.
તાર મફત બિસ્કિટ ખાવા છે?
ઓવે
ઓલા વેલજી કાકો નહીં પાર્લર વાળા, એ લગભગ દુકાન વેચી મારી હે.
ઓવે.
કોક લાલ પાઘડી વાળો ભાઈ બેઠો તો ને, ઈ મને બધું મફત આલેરો હે.
હા, તન મફત આવે બધાને આલે રહી ગયો.
ઈ માર ભાઈબંધ બન્યો હે. ઈ બેઠો તો અહીંયા મેં એક બિસ્કિટ માજ્યું તો મને બે આલ્યા, અહીંયા પાછું મફત આલી દીધા. ખાતામાં લખવાનું કીધું કે પૈસા બૈસા કોઈ નહીં જોતા.
મારા ઈ પૈસા નહીં લે.
જો તું મારો ભાઈબંધ તો તું એનો ભાઈબંધ જ કહેવાય ને, તો તારાય પૈસા નહીં લે.
ઓવે તો જાવું આપણે કઈ પૈસા નહીં લે પાહો.
હેડો લા ગતું નહીં લે. મન તો હેર ને બેર પડેકા ને બડેકા કેટલા બધા આલ્યા હતા.
એ પૈસા લીધા હું પાહો તાર કઈ લાઈશ પાહો.
હા હું આલ દઈશ બસ પૈસા લેતો હીરા.
હા, હું તો પૈસા ગતો નહીં કાઢવાનો પાહો.
લા હું આલીશ પણ હેડ હેડ.
હાડો.
આ વેલજીડાને તમે કીધું નતું કે હું સતુરાનો મહેમાન છું?
ઈ કોને કીધું નતું, પણ હું ચાઈ ઓળખતો હતો.
એટલે મારું નામ લીધું હોત ને તો હીરા આમ બેઠા બેઠા ધરું જોત.
એટલે મન તો ચેવો થાપડાયો છે.
હા હેડો, આ વ્યાની દુકાન આવી ગઈ, હેડો. અલા વેલજી,
એટલે મરાઈ ગયા. આ તો શત્રુભાઈ લઈને આયા, મરાઈ ગયા.
આ મારા મહેમાનને હાથ કાઢે અડાડ્યો?
હું નતો મહેમાન, કોઈ હું હતો?
આ તો નતા હો પાછા, પણ આમ લઈને આયા આયા.
હું નતો પણ
તની માયા હવાસેર ઊંટ ખાધી કે મારા મહેમાનને હાથ અડાડે?
એ તો કમા ભાઈ હતા, હું નતો.
બોલે કમલાન બોલે
એ તો પાણી પીવા છે, હમણાં આવશે, પણ હું નતો. હા
ટવકો પાડી નાખ.
ટવકો પાડ,
હું નતો ચતુરભાઈ,
પાડ ટવકો,
હું નતો હો.
ટવકો પાડ કહું છું.
પછી તો પાણી પીવા જાય, હમણાં આવશે. ટવકો ચા પાડું? આ ગલો રેઠો મેલી.
રેઢો મેલીને જા, ટવકો પાડીને બોલાવી લે હટ.
હા, હું ટવકો પાડતા હું.
ભલે મને માર્યો છે ને, વાત જવા દો.
એટલે જિંદગીમાં તમારું નામ કોઈ નહીં લે તમ તાર.
એટલે આ ગલુફા રાજા સોળ કરી નાખે, મને તો મારી મારીને ઊંધો પાડીને માર્યો છે.
એટલે તમે મારું નામ લીધું હોત ને તો એને
લા તું પાછો આવ્યો?
એટલે
આજુ
ચતુરભાઈ તમે
ત્યાં મારે તો મારા મહેમાનને
લા વેલજી આ ચોથી આવ્યા છે?
હા ચતુરભાઈ, તમારી ગાય છે એ તો ભૂલ થઈ ગઈ, અમને ખબર નથી કે તમારા મહેમાન છે. અમે તમારા પગે પડે પડે અમે
લે, તમે મારા પગ ખોદો ને તો હું તમને ના છોડું હવે.
આયા આ ચમ ઓન ચમ લઈને આયા છે?
મરાઈ ગયા. આ ચતુરભાઈ ના મહેમાન હતા.
ના હોય
હોય
ઓયને મને માર્યો ઓયને.
એટલે
ચતુરભાઈ, ભાઈ પૈસા ભૂલ
મારે બોલ
થઈ ગઈ, પણ લાવ હું બીડી લીધા, બીડી લેતા આવું. લાવ હું બીડી લેતા આવું.
લો ફટાફટ બીડી લઈ આવો.
હું બીડી લઈને આવું, તમે બેહો. બેહો, ભૂલ થઈ ગઈ, મને ખબર નથી તમારા મહેમાન છે. તમે બેહો, હું બીડી ગમે એમ કરી લઈને આવતો. તમે બેહો,
લઈને આવજે અને મહેમાનની માફી માંગવી પડશે.
હું હમણાં બીડી લઈને આવીને માફી માંગુ તરત જ તમે હો. હા બેહો,
જા,
મહેમાન બેહો તમે
હોય બે હું.
તો ઉપર બેહો, એમ કરો,
કોઈ બેસ ને દુધાર
બેહો બેહો બેહો.
શરમ વગરનું કાળ મોઢું
ચતુરભાઈ પણ અમને નથી ખબર,
મારા મહેમાન ના અડો છો.
ભૂલ થઈ ગઈ તે.
પાવર તો બહુ કરતા હતા પાછા.
પગ ખોદાવ તો મારા.
ના ના, પગ તો નહીં કુદાવ, એવું તો હાવ ના કરો રાઈ. એ મારો મહેમાન કેવો આવે તો ઓળખાણ નીકળી એટલે.
હા તો બાકી બસ.
પણ મહેમાન તમે બોર્ડ બીજું ના મારી ના કે અમે શત્રુભાઈ ના મહેમાન બોર્ડ માર્યો તો અમે ઓળખી દો.
એટલે હું બોર્ડ મારીને આવું કે હું મહેમાન છું?
તો અમને શું ખબર કે તમે શત્રુભાઈ ના મહેમાન છો એમ?
આ જોજો હજુ આ બોલે.
લે, તમને ખબર તો છે કે આખા ગામમાં સતુરાની પડી પડી વાગે છે.
એ તો અમને ખબર તો, પણ મહેમાન ની શું ખબર કે તમારા મહેમાન છે એમ.
ખરેખર વેલજીના માટે થઈને હું હલવાનો છું. હવે આ લંગર બીડી લેવા જઈશ છો હું અત્યારે તો, હવે તો દુકાન ચાલુ ના હોય, હવે હું જઉં છું હવે. અને હું જો લંગર બીડી લઈને નહીં જઉં તો સતુર મારી પથારી ફેરવી નાખવાનો છે. હવે કરવું શું મારે? હા, એક કામ કરું, ભેમા ભાઈ જોડે જવું અને આ રસ્તો ભેમા ભાઈ કાઢશે, બીજું કોઈ રસ્તો નહીં કાઢે. મને ભેમા ભાઈ જોડે જવા દે. લા ભેમા ભાઈ, એ ભેમા ભાઈ,
અડધી રાતના ટોકો પાડે છે.
લા હું કમો છું, બહાર તો આવો.
લખાવા છે માટુણે?
લા ભેમા ભાઈ, એક સમસ્યામાં ફસાણો છું હું બરાબરનો.
શેની સમસ્યા ફસાણો?
લા વેલજીના કારણે હું હલવાનો છું.
ચમ વેલજીના કારણે તું હલવાનો? કોઈ ખબર ના પડી મને.
લા વેલજીના દુકાને કોઈક મહેમાન છે, સતુરાનો આવ્યો છે.
હા,
એટલે લંગર બીડી માજી છે તો કે લંગર બીડી નથી, પછી મને અવસમાં ભેગો છે, મેં કીધું સમાધાન કરવા છે. મને ઢોલ છોડી.
હા.
મેં પાછ પડતી કરી અને એ મારા સતુભાઈ લઈને આવ્યો.
ના હોય.
અને મને કે તું ગમે એમ કર, લંગર બીડી લઈ આવ્યા, 50 રૂપિયા આલ્યા. હું લંગર બીડી લેવા ચો જઉં ગોળો?
અને સતુરત પાછું ભીધેલો છે ને ફૂલ.
એટલે આ ફૂલ ભીધેલો છે, હવે કેવું હોય શું મારે?
એટલે મુલા તારે સમસ્યા પેઠી લંગર બીડીની જ છે ને?
હું લંગર બીડી નહીં, તમે કોઈ કરવાનું.
એટલે એમાં શું ચિંતા કરે, હું બધું સમસ્યા એનું સમાધાન કરી નાખું.
તો બધા 50 રૂપિયા લંગર બીડી લાવે તો ના લ્યો.
50 રૂપિયાની જરૂર નથી.
તો
તું એક 2 મિનિટમાં ઉભો રહે, હું ઘરમાં જઈને પાછો આવું તરત.
ચમ ઘરમાં?
એટલે ઉભો રહે, હું લંગર બીડીને આખું સમાધાન કરાવી નાખું હું.
એટલે હારું આવો જો ને. હા, આ ભેમો ભાઈએ કહેવા પડે, હું એ હલવાનો છું, મારા અહીં નથી ઘરમાં શી કશું લેવા ગયા ખબર ના પડી કોઈ. એટલે હટાવજો ભેમો ભાઈ, હટાવે સારું છે. એટલે આયા કે નહીં?
એટલે આ હેઠ.
આ શું મેં ખીચામ?
એ કશું મેલું નહીં, તું માર ભેળો હેઠ તું હવે.
હે સતુરભાઈ,
બોલ.
હવે હું ઉભો થઉં?
જ્યાં ઘડી કમલો ના આવે ને તો ઘડી તારો હોય ને બેસી રહેવાનું છે.
મોત લાયો.
મોત તો તમારો આવશે હવે, કારણ કે તમે મારા મહેમાનને હાથ પકડ્યો હતો.
દશા આવી છે ને.
મહેમાન, તમારો મારવો છે હવે?
હા, ના ના, બાપડું ગરીબડું છે, મન તો ગરીબડું દેખાય હવે તો.
આ તો બેહવા દો.
ભાઈબંધ,
હા ભાઈબંધ, આય આય,
બે 20 જોતા હે.
બે જ જોવા છે ખાલી.
બે મારે એટલે ટેટી જોતા હે.
હા, પેલા પૈસા તો લાવો.
આ કોણ છે?
આ પૈસા માગેરા.
એ પૈસા વાળી વાત ના કરતો ને, પકડતી તો ખેંચીશ.
હા, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
અત્યારે માલિક હું.
તમે
એટલે મહેમાન, તમે આયા છો મારા ઘરે તો આવડા આવડા ટેણીએ તમારા ભાઈબંધ ક્યાંથી બની ગયો?
હા હા, મારો ભાઈબંધ ખાસ છે દીકરી.
એવું છે એમ?
હા લે લે, તેવંતી ખા, પકડ.
એ આજ મને મારા ઓળશા બરબાદ કરી નાખવાના છે.
બે ક્રીમ વાળા હાલો.
ખાવું કીરી વાળું ઈ કેતો જ આલો, ઈ મારો ભાઈબંધ છે.
હા, ક્રીમ વાળું હાલ દો પરો.
ઈ મારો ભાઈબંધ છે, હાલો.
પણ એ અત્યારે મારો ભાઈબંધ.
આખી દુકાન તમતાર આલી દો, આખી દુકાન આલી દો તમતાર,
ઈ મને જ લઈને આવ્યો હે.
લો બે બે ખો.
કોઈ અવાજ નહીં કરે.
મારા ઓછા દારા મારું બધું લઈને જવાના છે, મફતિયા આવી ગયા છે. અને આવે છે કે મહેમાન ત્યાંથી આવા આયા mathabhare.
અને તમે ચા બીજો મેલ્યો તો કે નતો મેલ્યો?
ચા જ નહીં પીતો ને ઘરે જઈને.
ઘરે જઈને ચા જ નથી પીધો એમ?
ના.
એટલે આ શું બુડા, ચા લઈને ના આવરા મહેમાન હારું?
તમે મોયના ભાઈબંધ છો ને તો માર હારું દારૂ લઈને આવતા રહો જો હેડો.
હા, એવી વસ્તુ અમે હાથ નહીં અડાડતા.
તો નેકળો અહીંથી હેડો.
શું સતુરલાલ
ઓ ભેમા ભાઈ, આવો આવો.
સમજો?
મજા મજા.
એમ આવો મહેમાન, ઠીક છો?
આવો. મજા મજા.
શું વેલજી ચમ બેઠો છો? ઉભો થા.
આ સતુરભાઈ કહેતો ને.
પણ
અલ્યા સતુરભાઈ કીધેલું છે, ઉભો થા.
તમે ચમ આયા છો?
તે ચમ તે વેલજીને બેહાડ્યો?
અલ્યા આ તમે અને આ વેલજી મારા મહેમાનને માર્યો.
તો તારા મહેમાનને માર્યો પણ છે ને હારું માર્યો?
અલ્યા કોક બીડીયું લેવા આવ્યા હતા એના હારું.
વેલજી બીડી આલી હતી તે?
એ લંગર બીડી માગી હતી તે આપણે શું લંગર બીડી રાખો છો?
હા. હે મહેમાન, અમાર વેલજી લંગર બીડી નથી રાખતો,
હા, તો પણ દુકાન લઈને બેઠા અહીંયા રાખવી પડે કે?
પણ અમારો ગામમાં નથી અડતી લંગર બીડી.
અરે અમારા ગામમાં ઘણી મળે.
તમારા ગામમાં મળે એમ?
વે
તો તમે લંગર બીડી સારું કરીને આટલું બધું કર્યું?
વે
લંગર બીડી જ જુએ છે ને તમારે?
લંગર બીડી જોવે છે ને મારી નહો તૂટે
એટલે આ ભેમાભાઈ આટલી બધી લઈને આયા, આટલી બધી.
ના હોય.
ઓય
લાવો કે હાલો.
હું રાખું, શાંતિ રાખો, હું હાલું લંગર બીડી. ઓય ઉભા રહો, હું આવરો.
હા લાવો હટ
એ વળી ચો ખૂણા મિલી ના.
એટલે હું તો ખૂણા મેલી ના આવ્યો બીડી. મેં કીધું પેલી વાત પીને અહીંયા નહીં જાણવા છે મને.
હા લઈને આવો, લઈને આવો દોડો.
ઓય લંગર બીડી હું બરોબર નહીં યાદ આલું. વળીને કુદાડો માગે લંગર બીડી. આ લંગર બીડી તો એને જો સુધી જીવશે ને તો સુધી યાદ રહેશે. લંગર બીડી પીનારા થઈ જાય પારખો. લંગર બીડી જેવડા છે ને લંગર બીડી પીવી છે. લંગર બીડી આવડી આવે ઈ ચો ખબર કોઈને. ઓય પેલું ચેડે રાખવા દઈએ. લઈને આવ્યો લંગર બીડી.
લઈને આ લે હાલો ને તડપ થાય રી.
આલુ શાંતિ રાખો વેલજી, બીડી લાય પછી.
પણ આ તો લંગર બીડી માગે છે.
એટલે કમા શાંતિ જ રાખ તું, પછી બીડી લાય.
ઓલી હાદી.
ઓય
એટલે ભેમો ભાઈ ગમે એમ કરીને બીડી આલશે આજ.
આલુ જ ને. એટલે તારા મહેમાનને ના આલે એવું બને? સતુરભાઈ, આ વન શું કહેવાય?
બોલો. લંગર.
આ લંગર છે કે નહીં? તો આ લંગર ને લ્યો આ બીડી.
આ લંગર ને આ બીડી એટલે લંગર બીડી. રેડી રેડી લાવો.
લંગર બીડી થઈ ગયું. લ્યો આ તમારા મહેમાન ને આલો આ લંગર બીડી.
મહેમાન આ લ્યો આ લંગર અને બીડી.
હા,
એ તમારે લંગર બીડી આવી છે ને?
આ લંગર, આ બીડી, આ બીડી, આ લંગર. આના શું કહેવાય?
લંગર બીડી
હા હવે રેડી હો. હા રેડી. આ લંગર ને આ બીડી. હા રેડી રેડી રેડી.
રેડી.
એટલે મહેમાન તમે આટલા હારું કરીને ચેવડું મોટું કર્યું છે બોલો.
હારું હેડો, હવે આપણે લંગર બીડી આવી જડો હેડજો. હવે નીકળવાનું કરો આપણે, હેડો.
એ સતુર, આ મહેમાન તમારે શું થાય છે?
હા, આ મારા માસિયાઈ છે.
તારે માસીનો છોકરો છે એમ ને?
ઓય
તો અભળો મહેમાન, તારે એક વાત કહું, રેડી?
હા,
પારકા ગોમમાં આવીને આવી dadagiri ના કરાય હો, કોકની દુકાનના ધણી ના થવાય.
હવે નહીં કરો બાપુ, હા નહીં કરો. હેડો હવે આપણે હેડવાનું કરો.
હા ભેમા ભાઈ, તમે આ સોલ્યુશન તો બોલા બીજું ધારે જો લંગર બીડીનું. હે,
એટલે મારા પાસે તો ભલભલું સોલ્યુશન મળી જાય.
તો હું તો વિચાર કરતો કે ભેમા ભાઈ લંગર બીડી લાયા નથી ને હાલ છે શું?
તો આ મળી ગયું કે નહીં સોલ્યુશન?
જબર સોલ્યુશન લાયો.
લો પીવો ને મજા કરો.
અલ્યા કમા, તને માર્યો તો તને વાજીત નથી?
હા, ના ના નથી વાંચ્યો.
નથી વાજી.
ના ના,
હાડો
હારું હેડો, તો વહેલા ભેળા થશે હો.
એ હારું લ્યો.
એ હારું,
અલ્યા મહેમાન, હવે મારાથી હેડા એમને રિક્ષા કરી આલો મને,
પણ આટલી રાતમાં હું રિક્ષા ક્યાંથી લાવું?
ગમે એ કરો ને હું તો હોય હુઈ જઈશ.
એક કામ કરો, તમે આ લારીમાં બેસી દો.
લારી?
હોય તો વેલજીભાઈ હું પાછી આલી દઈશ. હવે તો ઓળખાણ નીકળી છે ને આપણે.
આ તો હું લારી બેસી ને તમે લારી હાકો એમ કરો.
હા બેસી દો, હુઈ દો, ના હોય તો હુઈ દો.
ના, હું બેઠો બેઠો રેડી છું.
હાલો હેડો.
આ મારું દિયોદર. હા.